સુરતના ડિંડોલી વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી છે. અંશ નામના યુવક પર મોડી રાત્રે અજાણ્યા ઈસમે ચપ્પુ વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. ઘટનાને પગલે તત્કાલીન સ્થાનિક પોલીસ તપાસમાં જોતરાઈ હતી. સુરતમાં હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં આવેલ ડિંડોલી સાઈનગર સોસાયટીમાં તીક્ષ્ણ હથિયારના ઘા મારી યુવકની હત્યા કરી નાસી જનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં જ પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપી અને મૃતક વચ્ચે સામાન્ય બાબતની બોલાચાલીની અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી હતી. રાત્રિના દસેક વાગ્યાના અરસામાં Dindoli Sainagar society plot number 141 Brijesh Masala and Kirana સ્ટોર્સની સામે અંશ ઉર્ફ ગૌરવ આનંદભાઈ સિરદાસ જોરથી ગાળો બોલ્યો હતો. ત્યાંથી પસાર થતા બે ઈસમો પૈકી એક ઈસમ ફોન ઉપર વાત કરતો હોય ગાળો બોલવાની ના પાડી હતી, જેથી ગાળો બોલનાર તથા ત્યાંથી પસાર થતા બંને ઈસમો વચ્ચે બોલાચાલી બાદ ઝઘડા થયો હતો. બંને ઈસમોએ સાથે મળીને અંશને છાતીના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી નાસી ગયા હતા.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે 20થી 22 વર્ષની એની ઉંમર છે. એ પોતાની સોસાયટી, એ મહાદેવનગર 2, એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જ એક વ્યક્તિ હતા આસપાસ રહેતા, એના સાથે એનો ઝઘડો થયો હતો. એ કાલુ ઉર્ફે કૈલાસ ઉર્ફે કાલુ રામોસે એની સાથે એનો ઝઘડો થયો હતો. કૈલાસ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એણે ત્યાં અપશબ્દો બોલીને જ પસાર થઈ રહ્યો હતો, જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને આ પોતપોતાના જગ્યાએ જતા રહ્યા હતા. આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે અંશ, એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે એ જ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં, ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા. જ્યારે એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાસ ઉર્ફે કાલુ, એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશને ચાકુ મારી દે છે અને આ ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે. પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે.